ગોંડલનો ચકચારી કેસ, જેમાં રાજકુમાર જાટનું જે મૃત્યુ નિપજ્યો છે તે મામલો લોકસભામાં ગુંજ્યો છે. લોકસભામાં કોંગ્રેસના બાડમેરના સાંસદ ઉમેદ રામ બેનીવાલ દ્વારા આ મુદ્દે ચર્ચા કરવા માટે વાત કરી છે. તેમણે આ જે ગોંડલમાં ઘટના બની છે, રાજકુમાર જાટનું મૃત્યુ નિપજ્યું છે, તેમાં CBI તપાસની માંગ કરતા ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને 100 રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં ગોંડલમાં એક રાજસ્થાનના વેપારીના દીકરાનું શંકાસ્પદ મૃતદેહ મળી આવે છે. જે મામલાને લઈને જે રાજસ્થાનના વેપારી છે રતનકુમાર જાટ, તેઓ સ્થાનિક પોલીસ તેમજ એસપીને જાણ કરતા એસપીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી. ત્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું કે અકસ્માતમાં રાજકુમાર જાટનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારે બીજી તરફ જે ઘટના બની 3 તારીખની આસપાસ jayrajsinh jadejaના બંગલાના બહાર જે બબાલ થઈ, ત્યારબાદ 3 તારીખથી તેમનો દીકરો છે તે ગુમ હતો. તે મામલાને લઈને તેમણે પોલીસને જાણ કરી હતી અને જ્યારે મૃતદેહ મળી આવ્યો તેને લઈને રતનકુમાર જાટે પોલીસ સામે સવાલ ઉઠાવ્યા હતા. સાથે આમાં તેમણે આશંકા વ્યક્ત કરી હતી કે તેમના દીકરાનું મૃત્યુ અકસ્માતમાં નહીં પરંતુ તેની હત્યા થઈ છે. આ પ્રકારે જે ગંભીર આરોપો તેમના સામે આવ્યા હતા, પોલીસે ખુલાસો કર્યો હતો કે આમાં અકસ્માતમાં તેમના દીકરાનું મૃત્યુ નીપજ્યું છે અને આને લઈને આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળ્યો હતો. ત્યારે જાટ સમાજના બહારે પહોંચ્યા હતા રતનકુમાર જાટ. બાડમેર ખાતે મોટી સંખ્યામાં જે જાટ સમાજના લોકો છે તે ઉમટી પડ્યા હતા. ભીલવાડાના જિલ્લા કલેક્ટરને આ મામલે આવેદનપત્ર પણ પાઠવ્યું છે. ત્યારે હવે આ મુદ્દો છે તે સંસદમાં પણ ગુંજ્યો છે. લોકસભામાં શૂન્યકાળ દરમિયાન કોંગ્રેસના બાડમેરના સાંસદ ઉમેદ રામ બેનીવાલ દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવ્યો. તેમણે આ મામલે જે ગોંડલમાં ઘટના બની છે તેમાં CBI તપાસની માંગ કરતા ખળભળાહટ મચી હતી. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે ઉમેદ રામ બેનીવાલ તે સાંભળી લો.
माननीय सदस्य श्री उम्मेदा रामजी बेनीवाल।
माननीय सभापति महोदया जी, मैं आपके माध्यम से एक अत्यंत गंभीर और संवेदनशील मुद्दे को सदन में उठाना चाहता हूं।
माननीय सदस्य, ये विषय राज्य सरकार का है जो आप विषय उठाना चाहते हैं यहाँ।
तो राज्य सरकार बड़ा गंभीर मामला है।
संक्षिप्त में रखिए अपना विषय। राज्यसभा का है, राज्य सरकार का विषय है।
एक मिनट मुझे बोलने दें।
ठीक है, संक्षिप्त में रखिए।
गुजरात के राजकोट में हुई राजकुमार जाट की संदिग्ध नरसंहार हत्या के मामले में आपके ध्यान में लाना चाहता हूं, जो राजस्थान के भीलवाड़ा जिले के झबरकिया सहाड़ा निवासी थे। गुजरात के राजकोट के छोटे पावभाजी व्यवसायी अपने पिता रतनलाल जाट के साथ रहकर होनहार युवा राजकुमार जाट यूपीएससी की तैयारी कर रहा था। अत्यंत दुर्भाग्यपूर्ण तरीके से उसकी हत्या एवं षड्यंत्र के तहत की गई, जिसके केवल उसका परिवार बल्कि पूरा समाज शोक और दुख में है। जानकारों के माध्यम से घटना की जानकारी के कुछ बिंदु मैं आपको बताना चाह रहा हूं।
माननीय सदस्य, केंद्र सरकार से क्या चाहते हैं?
2 मार्च अत्यंत गंभीर मामला है, अत्यंत गंभीर मामला है।
नहीं, आप बोलिए बोलिए, लेकिन केंद्र बोलने दीजिए।
2 मार्च राजकुमार को अपने पिता के साथ में मंदिर जा रहा था।
अरे मैं ये कह रही हूँ आप बोलिए, लेकिन केंद्र सरकार से क्या चाहते हैं वो बात रखिए।
वो gondal के पूर्व विधायक के बंगले के पास कुछ लोगों ने जबरन रोककर बंगले के अंदर ले गए और 10-15 लोगों ने राजकुमार के साथ बेरहमी से मारपीट की। 3 मार्च को राजकुमार कमरे से सोने चला गया, लेकिन अगली सुबह वो लापता था। उसके पिता स्थानीय पुलिस में शिकायत दर्ज कराई, लेकिन कोई सहायता नहीं मिली। 4 मार्च को 2025 को राजकुमार का शव gondal से 55 किलोमीटर दूर कुपवाड़ा के एक सड़क पर मिला। पुलिस ने इसको हिट एंड रन का मामला बताकर शव को राजकोट के सिविल अस्पताल में भेज दिया, लेकिन गुमशुदगी की रिपोर्ट के बाद भी उसके पिता को घटना की सूचना नहीं दी गई।
ठीक
मेरी आपके माध्यम से मांग है कि ये अति संवेदनशील मामला है। माननीय प्रधानमंत्री जी और गृह मंत्री जी के गृह राज्य की घटना है।
ठीक है, धन्यवाद धन्यवाद।
आप गुजरात सरकार के निर्देशित कर इस घटना गंभीर मामले की जांच CBI से करवाने की अनुशंसा मंगवाए, ताकि मामला निष्पक्ष और पारदर्शी तरीके से पीड़ित परिवार को न्याय मिल सके।
माननीय सदस्य श्री डी मलैया रासन जी।
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના સાંસદ ઉમેદરામ બેનીવાલ. તેમણે આ રાજકોટના ગોંડલમાં બનેલી ઘટનામાં જાટ સમાજનો જે યુવાન છે રાજકુમાર જાટ, તેનું જે મૃત્યુ નિપજ્યું છે તે મામલામાં પીડિત પરિવારને ન્યાય મળે અને CBI તપાસની માંગ થાય, ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને તેમના દીકરાની તપાસ થાય તે પ્રકારની માંગ તેમણે લોકસભામાં ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.